જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. મિત્રો, આજે આપણે ગોપાષ્ટમીના દિવસે ગોપાષ્ટમીની કથા કરીશું. શ્રીમદ ભાગવત મહાપુરાણ, 10મો સ્કંદ, અધ્યાય 12મો, અઘાસુરનો ઉદ્ધાર. શ્રી શુકદેવજી કહે છે, પરીક્ષિત, એક દિવસ નંદનંદન શ્યામ સુંદર વનમાં જ ભોજન કરવાના વિચારથી પ્રાતઃકાળે ઉઠીને શૃંગવાદ્યના મધુર ધ્વનિથી પોતાના સાથી ગોપ બાળકોને જગાડીને વાછરડાને આગળ કરી તેઓ વ્રજમંડળમાંથી ચાલી નીકળ્યા. શ્રી કૃષ્ણની સાથે તેમના પ્રેમી હજારો ગ્વાલ બાળકો સુંદર શિખા, છડીઓ, શૃંગવાદ્યો તથા વાંસળીઓ લઈ પોતાના હજારો વાછરડાને આગળ કરીને ખૂબ પ્રસન્નતાથી પોતપોતાના ઘરોમાંથી નીકળી પડ્યા. તેઓ શ્રી કૃષ્ણના અગણિત વાછરડાઓ સાથે પોતાના વાછરડાને ભેગા કરી ચરાવતા ચરાવતા બાળ ક્રીડાઓ કરતાં કરતાં વિચરવા લાગ્યા. જો કે બધા જ ગોપ બાળકોએ કાચના, ચણોઠીના, મણીઓના તથા સોનાના દાગીના પહેર્યા હતા, તેમ છતાં તેમણે વૃંદાવનના લાલ પીળા લાલ ફળોથી, નવી નવી કૂપળોથી, રંગબેરંગી પુષ્પગુચ્છોથી, મોરપીંછથી અને સપ્તધાતુઓથી પોતાને શણગારી લીધા હતા. કોઈ કોઈકનું શીખું ચોરી લેતા તો કોઈ કોઈની છડી અથવા વાંસળી ચોરી લેતા. જ્યારે તે વસ્તુઓના માલિકને ખબર પડતી ત્યારે તે ચોરી લેનાર કોઈ બીજા તરફ તે દૂર ફેંકી દેતો, બીજો ત્રીજાને અને ત્રીજો વધારે દૂર ચોથાથી પાસે ફેંકતો. પછી હસીને તે વસ્તુ પાછી આપી દેતા. જ્યારે શ્યામ સુંદર શ્રી કૃષ્ણ વનથી શોભા જોવા માટે થોડા આગળ વધી જતા ત્યારે તેમનો સ્પર્શ કરવા માટે પહેલો હું, પહેલો હું આ પ્રમાણે આપસમાં હરીફાઈ કરતા બધા જ તેમની તરફ દોડી જતા અને તેમનો સ્પર્શ કરીને આનંદમગ્ન થઈ જતા. કોઈ વાંસળી વગાડી રહ્યા છે તો કોઈ શૃંગવાદ્યો ફૂંકી રહ્યા છે, કોઈ ભમરાઓ સાથે ગુંજારવ કરતા, કેટલાક કોયલો સાથે ટહુકા કરતા, કેટલાક પક્ષીઓની છાયા સાથે દોડતા, કેટલાક હંસો સાથે ચાલતા, કેટલાક બગલાઓ સાથે બેસતા, કેટલાક મોરો સાથે નૃત્ય કરતા, કેટલાક ઝાડની ડાળીઓ પરથી લટકતા વાંદરાઓની પૂંછડા ખેંચતા, કેટલાક તેમના પૂંછડાઓ પકડી ઝાડ પર ચડતા, કેટલાક તેમની સાથે ચાળા કરતા, કેટલાક તેમની સાથે વૃક્ષ પર કૂદતા, કેટલાક દેડકાઓ સાથે કૂદતા, કેટલાક નદીના પ્રવાહમાં નહાતા, કેટલાક પાણીમાં પોતાનો પડછાયો જોઈને હસતા તો કેટલાક પોતાના શબ્દોના પડઘાઓને સારા ખોટા કરી રહ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાની સંતો માટે સ્વયં બ્રહ્મરૂપ, સુખરૂપ અને જે આનંદરૂપ હતા તે જ દાસ્ય ભાવ, સેવક ભાવ રાખતા દાસજનોને શ્રી કૃષ્ણ પોતાના સ્વામી અને આરાધ્ય દેવ લાગતા હતા અને માયાને આધીન થઈ રહેલા મનુષ્યોને તો તેઓ મનુષ્યના બાળ તરીકે જ લાગતા હતા.
આવા આનંદ સ્વરૂપ શ્રી કૃષ્ણની સાથે રમનારા ગોપ બાળકો કેટલા પુણ્યાત્મા હશે. ઘણા જન્મો સુધી દુઃખ અને પરિશ્રમ વેઠીને જેમણે પોતાના ઇન્દ્રિયો અને અંતઃકરણ વશમાં કરી લીધા છે, તેવા યોગીઓ માટે પણ ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળની રજ સુલભ નથી. તે જ ભગવાન સ્વયં જે વ્રજવાસી ગોપ બાળકોની આંખો સામે રહીને હંમેશા રમતો રમે છે, તેમના સૌભાગ્યનો મહિમા આથી વિશેષ શો હોઈ શકે? પરીક્ષિત, આજ સમયે અઘાસુર નામનો એક મહાદૈત્ય આવી ચડ્યો. તે ગોપ બાળકોની અને શ્રી કૃષ્ણની સુખમયી ક્રીડા જોઈ ન શક્યો. તેના હૃદયમાં બળતરા થવા લાગી. તે એટલો ભયંકર હતો કે અમૃત પાન કરીને અમર થયેલા દેવતાઓ પણ તેનાથી પોતાનો જીવ બચાવવા ચિંતિત રહેતા હતા અને એ વાતની રાહ જોતા હતા કે કોઈ રીતે આનું મૃત્યુ થાય. અઘાસુર પૂતના અને બકાસુરનો નાનો ભાઈ હતો તથા કંસનો મોકલેલો હતો. તે કૃષ્ણ, શ્રીદામા વગેરે ગોવાળોને જોઈને મનમાં વિચાર કરવા લાગ્યો કે આ કૃષ્ણ જ મારા સગા ભાઈ અને બહેનને મારવાવાળો છે, તેથી આજે હું તેને ગોપ બાળકો સાથે મારી નાખીશ. જ્યારે આ બધી મરીને મારા તે બંને ભાઈ બહેનના મૃત્યુના તર્પણરૂપી તિલાંજલિ બની જશે, ત્યારે વ્રજવાસી પોતાની મેળે જ મૂઢતા જેવા થઈ જશે. સંતાનો જ પ્રાણીઓના પ્રાણ છે. જ્યારે પ્રાણ જ નહીં રહે ત્યારે શરીર કઈ રીતે રહેશે? એમના મૃત્યુથી વ્રજવાસીઓ આપમેળે મરી જશે. આવો નિર્ણય કરીને તે દુષ્ટ દૈત્ય અજગરનું રૂપ લઈને રસ્તામાં સૂઈ ગયો. તેનું તે અજગર શરીર એક યોજન મોટા લાંબા પર્વત જેવું વિશાળ, જાડું અને બહુ જ વિચિત્ર હતું. તેની દાનત બધા બાળકોને ગળી જવાની હતી. તેથી તેણે ગુફા જેવડું પોતાનું મોઢું ફાડી નાખ્યું હતું. તેનો નીચેનો હોઠ જમીનને અને ઉપરનો હોઠ વાદળોને અડકતો હતો. તેના જબડા ગુફાઓ જેવા હતા અને દાઢો પર્વતના શિખર જેવી જણાતી હતી. મોઢામાં ઘોર અંધકાર હતો. જીભ વિશાળ પહોળા માર્ગ જેવી દેખાતી હતી. શ્વાસ તીક્ષ્ણ પવન જેવો હતો અને દ્રષ્ટિ દાવાનળ જેવી હતી. અઘાસુરનું આવું રૂપ જોઈને બાળકો સમજ્યા કે આપણા વૃંદાવનની આ કોઈ અજાયબી છે. તેને જોઈને સર્વ ગોપ કુમારો ભ્રાંતિથી અને વૃંદાવનની સુંદર ગુફા માની રમતમાં તેની અજગરના પહોળા મુખ સાથે સરખામણી કરવા લાગ્યા. કોઈ કહેતું, મિત્રો, અચ્છા બતાવો તો આ જે આપણી સામે કોઈ પ્રાણી જેવું કાંઈક બેઠું છે તે આપણને ગળી જવા માટે ખોલેલો આ અજગરના મોઢા જેવું નથી. બીજાએ કહ્યું, ખરેખર સૂર્યના કિરણો પડવાથી જે વાદળા લાલ લાલ થઈ ગયા છે તે એવા જણાય છે જાણે બરાબર અજગરનો ઉપરનો હોઠ હોય, અને તે જ વાદળાના પડછાયાથી આ જે નીચેની જમીન લાલ લાલ દેખાય છે તે જ એનો નીચેનો હોઠ હોય એવું લાગે છે.
ત્રીજા ગોપ બાળકે કહ્યું, હા, સાચું જ છે. જુઓ તો ખરા, શું આ ડાબી અને જમણી બાજુની પર્વતની ગુફાઓ અજગરના જબડાની સરખામણી નથી કરતી? અને ઊંચી ઊંચી શિખરોની હારમાળા તો સ્પષ્ટ રૂપે અજગરની દાઢો જેવી લાગે છે. ચોથાએ કહ્યું, અરે ભાઈ, આ લાંબી પહોળી સડક તો બરાબર અજગરની જીભ જેવી જ જણાય છે અને આ ગિરિકંદાઓની વચ્ચેનો અંધકાર તો તેના મોઢાની અંદરના ભાગની આબેહૂબ પ્રતિકૃતિ છે. કોઈ બીજા ગોવાળે કહ્યું, જુઓ જુઓ, એવું જણાય છે કે ક્યાંક અહીં જંગલમાં આગ લાગી છે, તેથી આ ગરમ અને તીક્ષ્ણ હવા આવી રહી છે. પરંતુ અજગરના શ્વાસ સાથે આનો કેવો મેળ બેસી ગયો છે અને એ જ આગમાં બળી ગયેલા પ્રાણીઓના જેવી દુર્ગંધ પણ આવી રહી છે, જાણે અજગરના પેટમાં મરી ગયેલા જીવોના માંસની જ દુર્ગંધ હોય. ત્યારે એમનામાંથી એકે કહ્યું, જો આપણે આના મુખમાં ઘૂસી જઈએ તો શું આ આપણને ગળી જશે? અરે, આ શું ગળી જવાનો હતો? ક્યાંક આવું કરવાની મૂર્ખતા કરી બેસે તો એક ક્ષણમાં બકાસુરની જેમ નષ્ટ થઈ જશે. આપણો આ કનૈયો તેને છોડશે થોડો? આ પ્રમાણે કહેતા કહેતા તે ગોપ બાળકો બકાસુરને હણનારા શ્રી કૃષ્ણનું સુંદર મુખ જોતા અને તાલીઓ પાડતા પાડતા હસતા હસતા અઘાસુરના મુખમાં ઘૂસી ગયા. પણ અજગરના રૂપવાળા તે રાક્ષસને ન જાણતા તે બાળકોનું પૂર્વોક્ત મિથ્યા ભાષણ સાંભળીને શ્રી કૃષ્ણે જાણી લીધું કે આ અજગરનું રૂપ ધરનારો અસુર જ છે. તેઓ સમસ્ત પ્રાણીઓના હૃદયમાં નિવાસ કરે છે, તેમનાથી શું છૂપું રહી શકે? છતાં આ બાળકોને મિથ્યા પહાડ જેવો જણાય છે. આવો વિચાર કરી બાળકોને અટકાવવાનો ભગવાને વિચાર કર્યો. એટલામાં તો તે બાળકો વાછરડા સાથે તે અજગરના મુખમાં પેસી ગયા. પરંતુ રાક્ષસ અઘાસુર મરણ પામેલા પોતાના ભાઈ બહેનને યાદ કરી બકાસુરના શત્રુ શ્રી કૃષ્ણના પ્રવેશવાની રાહ જોતો પેલા બાળકો કે વાછરડાઓને ગળી ગયો નહીં. ભગવાન શ્રી કૃષ્ણ સૌને અભય આપવાવાળા છે. જ્યારે તેમણે જોયું કે આ બિચારા ગોપ બાળકો કે જેમનો એકમાત્ર રક્ષક હું જ છું, મારા હાથમાંથી નીકળી ગયા અને જેમ ઘાસનું તણખલું ઉડીને અગ્નિમાં જઈ પડે તે જ પ્રમાણે પોતાની મેળે મૃત્યુરૂપી અઘાસુરની જઠરાગ્નિનો કોળિયો બની ગયા. ત્યારે દેવની આ વિચિત્ર લીલા જોઈને ભગવાનને ભારે વિસ્મય થયું અને તેમનું હૃદય દયાથી પીગળી ગયું. તેઓ વિચાર કરવા લાગ્યા કે હવે મારે શું કરવું જોઈએ? એવો કયો ઉપાય છે જેનાથી આ દુષ્ટનું મૃત્યુ પણ થઈ જાય અને આ સંત સ્વભાવના ભોળા ભલા બાળકોની હત્યા પણ ન થાય? આ બંને કામ કઈ રીતે થઈ શકે? પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ ભૂત, ભવિષ્ય, વર્તમાન બધાને પ્રત્યક્ષ જોતા રહે છે.
તેમના માટે આનો ઉપાય જાણી લેવો કોઈ કઠણ ન હતો. તેઓ પોતાના કર્તવ્યોનો નિશ્ચય કરીને સ્વયં અજગરના મુખમાં ઘૂસી ગયા. તે જોઈને વાદળોમાં છુપાયેલા દેવતાઓ ભયવશ હાય હાય પોકારી ઉઠ્યા અને અઘાસુરના હિતૈષી કંસ વગેરે રાક્ષસો હર્ષ પ્રગટ કરવા લાગ્યા. અઘાસુર વાછરડા અને ગોપકુમારો સહિત ભગવાન શ્રી કૃષ્ણને પોતાની ડાળોથી ચાવીને ચૂરો કરી નાખવાનું ઈચ્છતો હતો, પરંતુ તે જ સમયે અવિનાશી શ્રી કૃષ્ણે દેવતાઓને હાય હાય સાંભળીને તેના ગળામાં પોતાના શરીરને ખૂબ જ ત્વરાથી બંધાવી દીધું. ત્યાર પછી ભગવાને પોતાના શરીરને એટલું વિશાળ કરી દીધું કે તેનું ગળું રૂંધાઈ ગયું, તેની આંખો બહાર નીકળી ગઈ, તે વ્યાકુળ થઈને ખૂબ તરફડવા લાગ્યો, શ્વાસ રોકાઈ રોકાઈને આખા શરીરમાં ભરાઈ ગયો અને છેવટે બ્રહ્મરંધ્ર ભેદીને તેના પ્રાણ નીકળી ગયા. તે જ માર્ગે પ્રાણોની સાથે તેની ઇન્દ્રિયો પણ શરીરથી બહાર થઈ ગઈ. તે જ સમયે ભગવાન મુકુંદે પોતાની અમૃતમયી દ્રષ્ટિથી મરી ગયેલા વાછરડાને ગોપ બાળકોને જીવતા કરી દીધા અને તે બધાને સાથે લઈને તે અઘાસુરના મુખમાંથી બહાર નીકળી આવ્યા. તે અજગરના સ્થૂળ શરીરમાંથી એક અત્યંત અદ્ભુત અને મહાન જ્યોતિ નીકળી. તે વખતે તે જ્યોતિના પ્રકાશથી દશે દિશાઓ પ્રકાશિત થઈ ગઈ. તે થોડી વાર સુધી તો આકાશમાં સ્થિત રહીને ભગવાનના બહાર નીકળવાની પ્રતીક્ષા કરી રહી હતી. જ્યારે તેઓ બહાર નીકળી આવ્યા ત્યારે તે બધા દેવતાઓના દેખતા જ ભગવાનમાં સમાઈ ગઈ. તે સમયે દેવતાઓએ પુષ્પો વરસાવીને, અપ્સરાઓએ નૃત્ય કરીને, ગંધર્વોએ ગાન કરીને, વિદ્યાધરોએ વાજિંત્રો વગાડીને, બ્રાહ્મણોએ સ્તુતિ પાઠ કરીને અને પાર્ષદોએ જય જયકારના સૂત્રો પોકારીને ખૂબ આનંદથી ભગવાન શ્રી કૃષ્ણને અભિનંદન આપ્યા અને સ્તુતિ કરી, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણે અઘાસુરને મારીને તે બધાનું બહુ મોટું કાર્ય કર્યું હતું. તે અદ્ભુત સ્તુતિઓ, સુંદર વાજિંત્ર, મંગળમય ગીતો, જય જયકાર અને આનંદોત્સવનો મંગળ ધ્વનિ બ્રહ્મલોક સુધી પહોંચ્યો. બ્રહ્માજીએ તે ધ્વનિ સાંભળ્યો ત્યારે તેઓ બહુ જ જલ્દીથી પોતાના વાહન પર ચડીને ત્યાં આવ્યા અને ભગવાન શ્રી કૃષ્ણનો મહિમા જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. પરીક્ષિત, જ્યારે વૃંદાવનમાં અજગરનું ચામડું સુકાઈ ગયું ત્યારે તે વ્રજવાસીઓ માટે ઘણા સમય સુધી રમવાની એક અદ્ભુત ગુફા જેવું બની રહ્યું. આ પ્રમાણે જે ભગવાને પોતાના ગોપ મિત્રોને મૃત્યુના મુખમાંથી બચાવ્યા હતા અને અઘાસુરને મોક્ષદાન આપ્યું હતું, તે લીલા ભગવાને પોતાની કુમાર અવસ્થામાં અર્થાત પાંચમા વર્ષમાં કરી હતી. ગોપકુમારોએ તે સમયે તે લીલા જોઈ પણ હતી, પરંતુ પૌંગડ અવસ્થા અર્થાત છઠ્ઠા વર્ષમાં તેમણે અત્યંત આશ્ચર્યચકિત થઈને વ્રજમાં તેનું વર્ણન કર્યું. અઘાસુર પાપની મૂર્તિ જ હતો. ભગવાનના સ્પર્શ માત્રથી તેના બધા પાપો ધોવાઈ ગયા અને તેને સારૂપ્ય મુક્તિ પ્રાપ્ત થઈ, જે પાપીઓ માટે દુર્લભ છે. પરંતુ એમાં કોઈ આશ્ચર્યની વાત નથી, કેમ કે મનુષ્યના બાળક જેવી લીલા રચનારા એ તે જ પરમપુરુષ પરમાત્મા છે.
જે વ્યક્ત, અવ્યક્ત અને કાર્ય કારણ રૂપ સમસ્ત જગતના એકમાત્ર વિધાતા છે. જો ભગવાન શ્રી કૃષ્ણના કોઈ અંગની ભાવ પ્રતિમાને ધ્યાન દ્વારા એકવાર પણ હૃદયમાં સ્થાપિત કરવામાં આવે તો તે સાલોક્ય, સામીપ્ય વગેરે ગતિનું દાન કરે છે, જે ભગવાનના મોટા મોટા ભક્તોને પ્રાપ્ત થાય છે. ભગવાન આત્માનંદના નિત્ય સાક્ષાત્કાર સ્વરૂપ છે. માયા તેમની સમીપ ફરતી શકતી નથી. તે જ સ્વયં અઘાસુરના શરીરમાં પ્રવેશ કરી ગયા. શું હવે પણ તેની સદગતિના વિષયમાં કોઈ સંદેહ છે? સૂતજી કહે છે, શૌનકાદિ ઋષિઓ, યદુવંશ શિરોમણી ભગવાન શ્રી કૃષ્ણે જ રાજા પરીક્ષિતને જીવનદાન આપ્યું હતું. તેમણે જ્યારે પોતાના રક્ષક અને જીવન સર્વસ્વનું આ અદ્ભુત ચરિત્ર સાંભળ્યું ત્યારે તેમણે ફરી શ્રી શુકદેવજી મહારાજને તેમની જ પવિત્ર લીલા સંબંધી પ્રશ્ન કર્યો. એનું કારણ એ હતું કે ભગવાનની અમૃતમયી લીલાઓ પરીક્ષિતના ચિત્તને પોતાના વશમાં કરી રાખ્યું હતું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.